હેલો મિત્રો, જય માતાજી. આજે ધનતેરસ છે, ધનનું પૂજા કરવાની છે અને અમે સાદેવન બધા વડનગરમાં છીએ, સાદેવના મામાના ઘરે. આ છોટુભાઈ રહ્યા અને એ તો ધોકું લઈને કરવું કર્યું. આનો ધનની પૂજા કરવા માટે અમે સાવરણીઓ લાવી દીધી છે. આ છોટું મમ્મી આવી ગઈ છે.
હેલો ગાઈસ,
જોઈ લો મિત્રો, મોટી સાવરણી લાવ્યા છીએ પૂજા કરવા માટે, તો બે લાવ્યા છીએ. જોઈ લો મિત્રો, રાત્રે પૂજા કરવાની, અત્યારે નહીં. અને સરેભાઈ તો ટેટા લઈને તૈયાર થઈ ગયા. જોઈ લો, ટેટા લાયા છે. તપાર હવારના પણ હજી તપી જ નહીં રહેતા ઈવન તો. આ છોટુભાઈ સબ્જી બનાવે. છોટું
વડનગર આવ્યા છે ગાઈસ, ખાઈને જવાનું છે પાછું ગોઠવા, એટલે શાક બનાવીએ છીએ.
શાક બના, રોટલા તૈયાર થઈ ગયા બાજરીના, જેને ખાવા હોય આવી જાય. છોટું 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 કે છે મમ કે મમ
છોટું જે જે કરજે મમ કે જે જે કરો, નાચજે તાર નાચો. હા નાચો,
છોટું નાચે છે. હા સહદેવ તો યાર દોડા લઈને દોડ દોડ કરે.
ના ખાવા છોટું.
હેલો મિત્રો, સહદેવભાઈ તો રોજ આમ પાણીમાં જ લંગચો નાખે છે. એ જોય પાણી જોવા માટે. અમે ઘેર જમીન નીકળવાનું છે ગોઠવા માટે, તૈયાર થઈ ગયા છે નહીં. તો જય માતાજી મિત્રો, વિડીયો ગમે લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. છોટુભાઈ આવું છું બહાર આવી ગયા. છોટું ટાટા કહી દે હળો. છોટું આવી ગયા, ટાટા કહી દો. ટાટા છોટું કીશ ટાટા. નવા વિડીયોમાં તમને બતાવીશું. સદેવભાઈ ટાટા કહી ગયા. તો મિત્રો ટાટા મિત્રો. હેલો હેલો ગાય, જય માતાજી મિત્રો. તો લક્ષ્મી માતાની પૂજા કરવાનું હવે ચાલુ કરી દઈએ આપણે. દીવો ભરી દીધો. તમે લોકોને પૂજા કરવી હોય તો પણ આવી રીતની પૂજા કરવાની. અમને તો ઓછું ફાવે છે, પણ અમે તો કરીએ છીએ, દર વખતે આ રીતના કરીએ છીએ પૂજા. જોઈ લો મિત્રો, દીવો ભરવાનો, બધું ધન તમારા પર જોડે હોય તે મેકવાનું, આગળ ફૂલ મૂકવાનો અને એ રીતની પૂજા કરવાની, સાવરણી મૂકવાની મિત્રો. તો મિત્રો, ધનતેરસની પૂજા કેમ કરવામાં આવે છે કોઈને ખબર છે? કોઈને ખબર હોય તો કહેજો. કારણ કે ધનતેરસની પૂજા કરવાથી ધન વધે છે. તો મિત્રો, એટલા માટે ધનની પૂજા કરવામાં આવે છે. ધનતેરસની પૂજા કરવાથી આપણું જેટલું ધન હોય તેનાથી ડબલ થઈ જાય, એટલા માટે ધનની પૂજા કરવી જોઈએ મિત્રો. તો તમે પણ પૂજા કરી દેજો, અમે તો કરી દીધી. તો મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને તમે બધા પણ પૂજા કરી દેજો. અમે તો કરી રહ્યા. જોઈ લો મિત્રો,
ગમે તે એક નોટનું કરી દે.
પૂજા તો દર ધનતેરસ હોય એટલે કરી જ દેવી જોઈએ. જેની પાસે જે વસ્તુ હોય તે મૂકીને પણ પૂજા કરવી જોઈએ.
હમ.
જોઈ લો મિત્રો.
નમક.
તો મિત્રો, પૂજા કરવામાં અમે થોડા લેટ પડી ગયા હતા. સાત વાગે મુહૂર્ત હતું, પછી તો ઠેઠ નવ વાગે મુહૂર્ત હતું, એટલે અમે નવ વાગે નવ વાગે પૂજા કરીએ છીએ, કારણ કે વહેલા તો મેળાયો નહોતો એટલે થોડા લેટ પડી ગયા હતા. એટલે નવ વાગ્યા કમ્પ્લીટ, એટલે અમે મુહૂર્ત ચાલુ કર્યું પૂજા કરવાનું. તો મિત્રો, જોઈ લો, સામાન મૂક્યો છે એવો તમે મૂકીને પૂજા કરી દેજો. જય માતાજી, જય લક્ષ્મી માતા.